Hello guys, good morning, welcome back to my YouTube channel. તો જો આ બાજુ બધા આજ તો હવારમાં છ વાગે ઉઠીને
Good morning.
Good morning. Good morning.
આવો મસાલો મસાલો પણ એ તો બીજા ભાઈનો હો ને, એવો નહીં ખાતો.
કાકા જવાના
બધા ધવલ, હવે
Good morning.
કાકા.
સાહિલભાઈ,
હોવ.
આ સાહિલ સાહિલ હા ઓળખ કમેન્ટ કરી દેજો.
હોવ, સાહિલ. સાહિલ.
બાકી આજે સાડા પાંચ વાગ્યાના ફોન કર્યા છે ને સાડા છ વાગે આવી રહ્યા. આ ટાટ માટ થવા રહ્યા પાહા.
ના ના, રાતે મોડો ઊઠ્યો હતો એટલે ઊંઘ્યો નતો.
તો આપણે ચાયડમ જવાનું એવું હોય. હા,
હમ ઉઠ્યો નતો.
અને આશીષ
આશીષ કોલેજ જવાનું.
હા
મારે જ કોલેજ જવાનું.
આશીષ છો કોલેજ જાય.
અમદાવાદ.
હમ તો જો બધા આવી ગયા આ બાઈક બાઈક લઈને. આજ તો આજ તો એક નવું ગ્રાઉન્ડ બનાવ્યું હ, એ ગાડી જઈએ હે, એટલે બ્લોગ જોજો, બતાવીએ મજબૂત મસ્ત ગ્રાઉન્ડ.
આ જો
હું કેવું?
સાચી વાત, સાચી વાત ભાઈ.
જો હવે આ બેટો બેટો લઈને આવી ગયા, હવે દાડો રમવાનો તો જઈને.
જો હા, જો આજ તો આ બેટો ને એવું બધું લઈ લીધું હો પબ્લિકે.
આ દડો તો તો ગાડી લઈ ગયા ને પાહા.
હમ લઈએ તો જો બેટો બેટો બધું લઈ લીધું હો.
હા,
અને આજ તો મેચ પાછી રમાય છે કસરતના જોડે જોડે. તો લે હાડો હવે જઈએ ભાઈ, મોડું નહીં કરવું બહુ. હેડો સાહિલભાઈ,
ચલો.
ચલો.
આજ તો અમે નવા ગ્રાઉન્ડમાં આવી ગયા મિત્રો. જેને પણ પોલીસને ટ્રેનિંગ કરવી હોય તે હવે આ ગ્રાઉન્ડમાં આવી શકે છે.
આના
મારો વાઘ છે.
જય માતાજી ગાઈસ.
આ મારો વાઘ સમીરભાઈ એક વખત ચાલુ કરે ને દોટવાનું તો ઊભો જ નહીં રહેતા એ રે.
કમ્પ્લીટ એક કલાક લગી ઊભા જ નહીં રહેતા,
તમે પણ આવો દોટવા અમારા ગ્રાઉન્ડમાં, નવા ગ્રાઉન્ડમાં તમે પણ આવો દોટવા.
હા, તો જો આ રોજ તો આપણે પેલું મેચનું ગ્રાઉન્ડ હતું એ ગાડી રમતા હતા, રમતા નતા, દોડતા હતા.
દોડતા હતા.
દોડતા હતા.
અને આજે તો જો આ બાજુ પેલા ઝાલાના ખેતરમાં મોટું ગ્રાઉન્ડ આ બાજુ બનાવી દીધું હો, ખાસું મોટું. તે આજે તો
કાયદેસર આજે હે ને, કાયદેસર આજે જે દોડવા આવશે એને બે ફોન થવું પડશે, કારણ કે દર દર નરો વો થા.
હા જો આ આ બધું શેડેલું હ, અમને પાવડો મારો નહીં હા ને.
પાવડો માર્યો નહીં, दर ज्यादा है उसके कारण, ये ब्रेज वाला है उसके कारण दौड़ नहीं सकते ज्यादा।
હા,
તો જો અમારા સબીરભાઈ એક રાઉન્ડ મારે પણ મજા ના આવી નહીં ગઈ, તો જ એ નહીં મજા આવતી.
ના, મજા નહીં આવી. તો જ એવી મજા જ નથી આવતી.
તો જુઓ, અને આ બાજુ પહવા તો પબ્લિક બહુ આવી ગયું ભાઈ.
હમ
બે જો તો આ બધું પબ્લિક, આ પબ્લિક બધું આજ તો બહુ વધારે.
પાછા બધા આજ તો પબ્લિક વધારશે.
પેલ બાજુ તો અગાડી હેડ હ બધું, તો અગાડી હેડ હ, અને પેલ બાજુ બધા હેડ હ, અને પેલ બાજુ બધા હેડ. આજ તો બધું બહુ પબ્લિક હ. અને જોવા આજ તો પહુ નવું, આમ તો ગ્રાઉન્ડ બહુ મોટું હ, પેલા કરતા મોટું હ. પેલું ત્રણસો મીટરનું હતું, આ ચારસો મીટરનું હતું. અને આ બાજુ અસલો
દોડીએ.
ડોટાય હ.
હા,
હા,
કમાન્ડો.
તમારા અહીં ડોટાય હે ભાઈ? શું તો જો આ આ છે જગ્યા હેરી કાઠી હા ને ભાઈ,
કાઠી જગ્યા, જગ્યાએ કાઠી, બહુ કાઠી.
આ હેરી. આ જો આ બધું ભેનું હો.
મહેશભાઈ, તમે બે શબ્દ કયો.
મારો પેટ બેટ મય જાય એવું કરવું હ, એવી દોડ લગાવું હું,
એક્સરસાઇઝ.
દોડ લગાવી.
કસરત બસરત કરું છું.
જો મહેશબેન પાહુ પેટ બહુ ના ના અંદર જયું ભાઈ થોડું.
પેટ યાર બહુ બહાર
એમનું વજન કેટલું હતું?
નેવ્યાસી હતું.
નેવ્યાસી કિલો હતું ને અત્યારે પંચ્યાસી કિલો થઈ ગયું હે.
હમ
અને આ સામાન
પાંચ પાંચ કિલોનો ઘટાડો ભાઈ ના આવે એટલે હવે રનિંગ એમને કરવાની થાય, બીજું કશું થતું નહીં. પણ રનિંગ ભાઈ ફાસ્ટ બહુ નહીં કરતા મહેશભાઈ.
હા અત્યારે અહીં ના ડૂટે હે ને ભાઈ.
હા ભાઈ.
તો જો મસ્ત ગ્રાઉન્ડમાં હેડાતું નતું હમણાં, જેવું હતું ને અત્યારે જો આ ટ્રેક્ટર લાવી દીધું હો પાછું, અને બધું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે જોવા. અને બધાએ પાછું હેડવાનું ચાલુ કરી દીધું, અમુક અમુકે રનિંગ ચાલુ કરી દીધું હોય જો. એટલે આ મોટું ગ્રાઉન્ડ હ આ રીતનું, આખું મોટું. તો ભાઈ તમારે નવું ગ્રાઉન્ડ કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું. મસ્ત મસ્ત ક્રિકેટ બના દે. હળો હવે.
હવે મેચ રમવાના વચ્ચે કરી નાખીએ આપણે, તમારું જ છે ને?
હા.